Audio Jungle.
નમસ્કાર મિત્રો, હું GIRISH GIRJALI, આપ જોઈ રહ્યા છો LOKHIT GUJARAT NEWS. આજે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે વિડીયોમાં, આ આહવાનું દ્રશ્ય છે. આહવા નાયરા પેટ્રોલ પંપની લગભગ 50થી 100 મીટર દૂરનું આ દ્રશ્ય છે. રસ્તાની મેરે આહવાથી નવાપુર રોડ પર રોડની કિનારે જાણે કે ઉખરડો બની ગયો હોય. આ હાલનું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. ચોમાસામાં હાલમાં કેટલી બધી ગંદકીઓ છે આ તમે જોઈ શકો. આ માખી, મચ્છર, માખી, જાત જાતની માખીઓ અહીંયા તમે નજરે જોઈ શકો છો. આ જો પોટલામાં મોટા મોટા કોથળામાં ભરીને કચરો નાખવામાં આવે છે. તંત્ર બિલકુલ અજાણ છે એવું લાગી રહ્યું છે. નહીં આરોગ્ય ખાતાને પડેલી નથી, ગ્રામ પંચાયતને પડેલી નથી, ફોરેસ્ટ વિભાગને પડી. કારણ કે આહવાના સીમાડા પર ત્યાં જંગલ વિસ્તારની શરૂઆત થાય છે, ત્યાં આ કચરો છે, તો ફોરેસ્ટ વિભાગની પણ જવાબદારી બને છે. ડાંગ જિલ્લાનું સૌંદર્ય નિહાળવા માટે દેશના અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવે છે અને તેઓ આવીને જ્યારે આહવામાં પ્રવેશ કરે છે ત્યારે જાણે કે આ કચરો તેઓનું સ્વાગત કરતો હોય એવું લાગી રહ્યું છે. આ તમે જોઈ શકો છો. ધ્યાનથી જોજો, વિડીયો પૂરો જોજો, ખતરનાક જો આના કરતાં પણ વધારે ગંદકી છેલ્લે છેલ્લે તમે જોઈ શકો છો. છેલ્લે તમે છેલ્લે સુધી જોશો તો ખ્યાલ આવશે કે ગંદકી કેટલી બધી છે, કેટલી હદ. આ તમે નાયરા પેટ્રોલ પંપ દેખાઈ રહ્યું છે. જો ફક્ત 50થી 80-100 મીટર જેટલું જ દૂર છે નાયરા પેટ્રોલ છે. આ નાયરા પેટ્રોલ પંપ છે, અહીંથી શેક નજીક જ છે આ કચરો. અહીંથી સ્ટાર્ટ થાય છે કચરો. વચ્ચે ન્યૂઝમાં આવ્યું ત્યારે 2 દિવસ માટે સાફ કરવામાં આવ્યું હતું સાફ સફાઈ, હજુ જેવી ને તેવી જ પરિસ્થિતિ છે. આ જુઓ, અહીં અલગ અલગ પ્રકારનું કચરું દેખાઈ રહ્યું છે. અહીં સડેલી શાકભાજીઓ, મરઘી, મરઘાના પીસાથી લઈને અમુક મરેલા મૃત્યુ પામેલ જાનવરો, પ્રાણીઓ, એમના હાડકાં કે એમનું માંસ પણ અહીં નજરે પડે છે. આ જુઓ, મરઘીના પીસા એકદમ રોડ પર. આ જુઓ, કેટલી બધી હદ સુધી આ ગંદકી છે. કોઈને પડી જ નથી. આહવામાં જાણે કે કોઈ અધિકારી જ રહેતો નથી એવું લાગી રહ્યું છે. આહવાની વાત કરીએ, ડાંગ જિલ્લાનું વડું મથક આહવા જ છે અને ત્યાં દરેક ક્લાસ 1 ક્લાસ 2 અધિકારીઓ રહે છે. આ જુઓ, સડેલા ટામેટાથી લઈને દરેક પ્રકારની શાકભાજી સડેલી અહીં ફેંકવામાં આવે છે. આ તમે જોઈ શકો છો. પોટલા પોટલા બાંધીને નાખવામાં આવે છે, તેમ છતાં તંત્ર બિલકુલ બેદરકાર છે. એકદમ રસ્તામાં આ જુઓ, શાકભાજીનું કચરું છે બધું.
ધ્યાનથી જોજો મિત્રો, લાસ્ટ સુધી જોશો તો ખ્યાલ આવશે કે કેટલી બધી ગંદકી છે. હજુ તો હું તમને બતાવીશ, પાછળ તમે જોશો કે કેટલો બધો કચરો. જો આ જે સંરક્ષણ દિવાલ બાંધી છે એની પાછળ ફોરેસ્ટ વિભાગનું પડે છે, ત્યાં ફોરેસ્ટ વિભાગમાં પણ કેટલું બધું કચરું છે એ જાણે કે ફોરેસ્ટ વિભાગે જોયું જ ના હોય. આ રસ્તાએ દરરોજ સવારે વોકિંગ કરવા માટે અધિકારીઓ નીકળે છે. ખબર નહીં અધિકારીઓને આની સ્મેલ આવતી હોય કે નહીં, ગંધ આવતી હોય કે નહીં, એ નથી સમજાતું. અધિકારીઓએ પણ આની ફરિયાદ કરવી જોઈએ, કારણ કે એ લોકો અહીંથી જ કાયમ માટે જાય છે કસરત કરવા માટે સવારે સાંજે. એટલી બધી ગંદકી કે વિડીયો લેવા જ્યારે ગયો ત્યાં ઊભું પણ નહીં રહેવાય. હવે આ ફોરેસ્ટ વિભાગના અંદર આ જે પહાડ દેખાય છે રાજુભાઈ, આ પહાડની પેલી બાજુ ગંદકી જ ગંદકી. જોજો હમણાં આ સામેનું જે ફોરેસ્ટ વિભાગનું જે આ નંબરવાળું જે પેલું પથ્થર છે એની આ રોંગ સાઈડમાં આ બાજુ જો, હવે આ વળાંક પાસે નજીકમાં અહીં એટલું બધું ગંદકી છે. અહીં આ જંગલ વિસ્તાર, હા, ફોરેસ્ટ વિભાગ છે, એટલી બધી ગંદકી છે.
બરાબર બરાબર.
આ ઠંડા પીણું બગડી ગયું હોય તે પણ તેની બાટલીઓ બધું અહીંયા નાખવામાં આવે છે, ઘણું બધું છે. આ તમે જોઈ શકો છો, જુઓ જુઓ કેટલી બધી ગંદકી, હદની બહાર. સ્વચ્છ મિશન સ્વચ્છ ભારતનું સ્વપ્ન જાણે કે ખાલી સ્વપ્ન બનીને રહી ગયું છે ડાંગ જિલ્લામાં, કોઈને પડી નથી.
બરાબર.
આ જુઓ જંગલ વિસ્તારમાં, રસ્તાની કિનારે જ પણ જંગલ વિસ્તારમાં પડે છે. આ જો પેપ્સીને પેલી શું કહેવાય ફેન્ટા, આ બધી બગડેલી વસ્તુ નાખવામાં આવે છે, પ્લાસ્ટિકની વસ્તુઓ, પ્લાસ્ટિક એટલું બધું છે નાખેલું.
હમ.
તો આ જો તંત્રને બિલકુલ પડી નથી. ફોરેસ્ટ વિભાગ ક્યાં છે? ડાંગ જિલ્લાની મુખ્ય ઓફિસો ફોરેસ્ટ વિભાગની આવવામાં આવી છે, તેઓ ક્યાં ગયા એ ખબર નથી પડતી. આ જુઓ કચરું, આ જંગલ વિસ્તાર કહેવાય. આ જુઓ, આ જુઓ, દેખાઈ રહ્યું છે ને કેટલો બધો કચરો છે. જુઓ જુઓ, દરેક પ્રકારની પ્લાસ્ટિકની કોથળી જોવા મળે, દૂધથી લઈને છાશથી લઈને આ દરેક અલગ અલગ પ્રકારની. કોને કહેવું એ સમજ નથી પડતી. ફરિયાદ કરીએ તો કોને કરીએ? આ ગંદકી જુઓ, જંગલી પ્રાણીઓને પણ નુકસાન થાય છે અને પાલતુ પ્રાણીઓ દાખલા તરીકે બળદ, ગાય છે, ભેંસ છે, એ પણ જઈને આ કચરું ખાય, બીમાર પડે.
બરાબર.
આ જુઓ કેટલું બધું હદની બહાર છે કચરો. જુઓ આ ઉત્તર દક્ષિણ બંને ડિપાર્ટમેન્ટના ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સાહેબો, તમે આ બાબત ધ્યાનમાં લો ને તાત્કાલિક સાફ સફાઈ કરાવો. આ જુઓ, હજુ બીજું કચરું બતાવો. હા જુઓ મિત્રો, પૂરેપૂરો જુઓ આ વિડીયોને. સ્વચ્છ ભારત સ્વચ્છ મિશનની આ સાક્ષી પૂરે છે કચરું.
બરાબર.
જુઓ તો ખરા, આ જુઓ બીજું કચરું આવી ગયું. એકદમ જંગલમાં જ્યાં નીચે પેલું વળાંકમાં જે કોતરડું જાય છે ને નવાપુર રોડ પર આવવાથી, ત્યાં એકદમ એટલું બધું ખતરનાક ગંદકી છે. મરઘાના પીસાથી મરઘાના જે બી કચરો નીકળે છે પેટમાંથી, એ બધો જ કચરો અહીં ઠાલવવામાં આવે છે. છેક પેલું કોતરનું પાણી જાય છે ને, વહે છે, ત્યાં સુધી કચરો ગયો છે. હું તમને બતાવવાની કોશિશ કરીશ. ત્યાં નીચે શેક ઝરણું દેખાશે, બરાબર? જુઓ અહીંયા શેક ઝરણું ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરું છું. ત્યાં નીચે ઝરણું દેખાશે, ત્યાં જુઓ થોડું દેખાય છે ઝરણું, ત્યાં સુધી શેખ ઝરણા સુધીનું કચરું આ ગયું છે. આ જુઓ, એટલી બધી હદ સુધી ગંદકી છે, પણ તંત્રને બિલકુલ પડી નથી. ગ્રામ પંચાયત આહવાની ગ્રામ પંચાયતના સરપંચશ્રી, તમને કહેવા માગીશ કે તમે પણ ધ્યાન આપો. આરોગ્ય વિભાગ તમે ક્યાં છો? તમે પણ ડાંગમાં આવી જાઓ, આહવામાં આવી જાઓ અને પગલાં લો, એક્શન લો, સાફ સફાઈ કરાવો. અને ફોરેસ્ટ વિભાગ તમે ક્યાં છો? તમે પણ આવો. આ જુઓ કેટલા બધા પોટલા ટોપલા ભરી ભરીને અહીં કચરો ફેંકવામાં આવ્યું છે. આ જુઓ, આહવાથી નવાપુર જતો રસ્તો બન્યો ઉકરડો. વન વિભાગ ક્યાં છો? ગ્રામ પંચાયત તમે પણ ક્યાં છો? તંત્ર એકદમ બેદરકાર. જુઓ, LOKHIT GUJARAT NEWSમાં આવી રીતે તમે વિડીયો જોવા માટે આ ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ કરો અને બીજાને પણ શેર કરો. ધન્યવાદ. સૌ મિત્રોનો ધન્યવાદ, આભાર.